નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ 6ના સંસ્કૃત વિષયની dritiya satrant pariksha 2024ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. આ તો અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિડીયો અને પીડીએફની લિંક વોટ્સએપ પર મળતી રહે. તો ચાલો શરૂ કરીએ ધોરણ 6ના સંસ્કૃત વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. કુલ ગુણ છે 80, જે તારીખ 22/4/2024ના રોજ લેવાવાની છે. પ્રશ્ન 1, નીચે આપેલા વાક્યોનું સુંદર અક્ષરે અનુલેખન કરો, જેમના ગુણ છે 10. અહીં વાક્યો આપેલા છે, એમનું સુંદર અક્ષરે અનુલેખન કરવાનું છે. અહમ હિમાલયે વસામી, અહમ છાયામ દદામી, મમ ઉત્તરે હિમાલય, અહમ જ્ઞાનમ દદામી, મમ કષ્ટઃ નીલઃ. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો, જેમના ગુણ 10. નંબર 1, કિશોરઃ કુત્ર ગચ્છતિ? કિશોરઃ પાઠશાલાં ગચ્છતિ. નંબર 2, ખુશ્બુ કિમ પઠતિ? ખુશ્બુ પુસ્તકમ પઠતિ. નંબર 3, કઃ હિમાલયે વસતિ? શંકરઃ હિમાલયે વસતિ. નંબર 4, વિદ્યા કેન શોભતે? વિદ્યા વિનયેન શોભતે. નંબર 5, પૂનમ કિમ કરોતિ? પૂનમ ભોજનમ કરોતિ. નંબર 6, કઃ વર્ષાકાલે નૃત્યતિ? મયુરઃ વર્ષાકાલે નૃત્યતિ. નંબર 7, કા દેવઃ મન્યતે? માતા દેવઃ મન્યતે. નંબર 8, કા ચિત્રમ પશ્યતિ? પૂજા ચિત્રમ પશ્યતિ. નંબર 9, કઃ લોકમિત્રમ અસ્તિ? પુસ્તકમ લોકમિત્રમ અસ્તિ. નંબર 10, કઃ પરમ ધર્મ અસ્તિ? અહિંસા પરમઃ ધર્મઃ અસ્તિ.
ત્યાર પછી જોઈએ બ, નીચેના પ્રશ્નોના જવાબ એક શબ્દમાં કે નાના વાક્યોમાં લખો, જેમના ગુણ છે 10. નંબર 1, પ્રાર્થના ખંડે કિમ ભવતિ? પ્રાર્થના ખંડે પ્રાર્થના ભવતિ. નંબર 2, કસ્યાઃ જન્મદિનમ અસ્તિ? ધારાયા જન્મદિનમ અસ્તિ. નંબર 3, રાજવીઃ કુત્ર પઠતિ? રાજવીઃ પુસ્તકાલયે પઠતિ. નંબર 4, ધારા કતિ દીપાન પ્રજ્વલયતિ? તો ધારા 11 દીપાન પ્રજ્વાલયતિ. નંબર 5, વિદ્યાભ્યસસ્ય આરંભઃ કદા ભવતિ? વિદ્યાલયસ્ય આરંભઃ 11 વાદને ભવતિ. પ્રશ્ન 3, નીચે આપેલા શબ્દોના સંસ્કૃત શબ્દ લખો, જેમના ગુણ 10. નંબર 1, દાંત દંતાઃ, આંખ નેત્રમ, હાથ હસ્તઃ કરઃ, પગ પાદઃ, કાન કર્ણઃ. પ્રશ્ન 4 અ, નીચેના ચિત્રો ઓળખી તેના સંસ્કૃતમાં જવાબ લખો, જેમના ગુણ 5. જોઈએ નંબર 1, મયુરઃ, કોકિલઃ, પુસ્તકમ, મંદિરમ, વૃક્ષઃ. ત્યાર પછી બ, નીચેના ચિત્રો ઓળખી ક્રિયા લખો, જેમના ગુણ 5. જોઈએ પ્રવીણ તરામી, કૌશલ લિખામી, ખુશ્બુઃ નૃત્યામી, પૂજાઃ ખાદામી, મીનાઃ પઠામી. ત્યાર પછી પ્રશ્ન 5 અ, ખાલી જગ્યા પૂરી વાક્ય બનાવો, જેમના ગુણ 5. નંબર 1, અહમ લિખામી, અહમ નનામી, અહમ ગચ્છામી, અહમ ક્રીડામી, અહમ ખાદામી. બ, ઉદાહરણ દર્શાવ્યા મુજબ પદો બનાવો અને લખો, જેમના ગુણ 5. મયુરઃ મયુરસ્ય, પાદઃ પાદસ્ય, કંઠઃ કંઠસ્ય, મંદિરમ મંદિરસ્ય, મુખમ મુખસ્ય. ક, લીટી દોરેલા શબ્દોના સ્થાને કૌંસમાં આપેલ શબ્દ મૂકી અને વાક્ય ફરીથી લખો, જેમના ગુણ 5. નંબર 1, અહમ મંદિરમ ગચ્છામિ, પૂજા મંદિરમ ગચ્છતિ. નંબર 2, અહમ ચિત્રમ પશ્યામિ નીરવ, તો નીરવ ચિત્રમ પશ્યતિ. નંબર 3, અહમ ભોજનમ ખાદામિ મિતેશઃ, તો મિતેશઃ ભોજનમ ખાદતિ. નંબર 4, અહમ જલમ પીબામિ રાજવીહ, તો રાજવીહ જલમ પીબતિ. નંબર 5, અહમ અભ્યાસમ કરોમિ નિરાલી, તો નિરાલી અભ્યાસ કરોતિ. ત્યાર પછી ડ, ઉદાહરણ પ્રમાણે કુત્ર, કિમ વડે પ્રશ્નાર્થ વાક્ય બનાવો, જેમના ગુણ 5. નંબર 1, સુધા પુસ્તકમ પઠતી. સુધા કિમ પઠતી? નંબર 2, વીણા આશીર્વાદ દદાતી. વીણા કિમ દદાતી? નંબર 3, સુરેશ મંદિરમ ગચ્છતિ. સુરેશ કુત્ર ગચ્છતિ? નંબર 4, શિક્ષક ગીતમ ગાયતિ. શિક્ષક કિમ ગાયતિ? નંબર 5, સવિતા ગૃહસ્ય સમીપે ક્રીડતિ. સવિતા કુત્ર સમીપે ક્રીડતિ? પ્રશ્ન 6, નીચેના શ્લોકો પૂર્ણ કરો, જેમના ગુણ 10. અહીં શ્લોક આપેલા છે, જેને તમારે આ રીતના પૂર્ણ કરવાના છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 6ના બીજા વિષયના પેપરના સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળતો રહે. અને આ ધોરણ 6ના બધા જ વિષયના તૃતીય સત્રાંત પરીક્ષાના પેપરના પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો જરૂરથી અભ્યાસ કરી લેવો.